સુરતમાં ગણેશ પંડાલમાં બે બાળકો ચોરી કરી, ખભે દફતર નાખવાની ઉંમરે ચોરીની દાનપેટી લઈ જતા બાળકોના સીસીટીવી થયા વાયરલ. હે ગણપતિ બપ્પા, બાળકોને સદબુદ્ધિ આપજો. ખભે દફતર ઉચકવાની ઉંમરે ચોરીની દાનપેટી ઉઠાવી રહ્યા છે. હજુ તો બે દિવસ પહેલા જ સુરતના મહિધરપુરામાં તસ્કરોએ એક જ રાતમાં આઠ ગણેશ પંડાલને નિશાન બનાવી ચોરી કરતા ભક્તોમાં રોષ ફેલાયો હતો. ત્યાં ગઈકાલે ચાર સપ્ટેમ્બર બપોરના સમયે ઉધનામાં એક સોસાયટીમાં બે બાળકે ગણેશ પંડાલમાં ચોરી કરી છે. કચરો વીણવાનું કામ કરતા બે બાળકો બંધ પંડાલનો લાભ લઈ દાનપેટીની ચોરી કરી ફરાર થઈ ગયા છે. આ સમગ્ર ઘટના સોસાયટીના ગેટ પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. બપોરના સમયે જ્યારે ગણપતિ પંડાલ બંધ હતો ત્યારે બે અજાણ્યા બાળકો સોસાયટીમાં પ્રવેશ્યા હતા. તેમણે સૌપ્રથમ ગણેશ પંડાલનો પડદો ઊંચો કરી અંદરનો માહોલ જોયો. તેઓ પંડાલમાં બધું નિરીક્ષણ કરી રહ્યા હતા. આ દરમિયાન એક ત્રીજું બાળક પણ માથે ભરેલો કોથળો લઈને ત્યાં આવે છે. આ બે બાળકોએ બાળકને પાછું મોકલી દે છે. બાદમાં એક બાળક પંડાલમાં ઘૂસી જાય છે અને બીજું બાળક પંડાલની આસપાસ આંટા મારીને ધ્યાન રાખી રહ્યું છે. થોડી મિનિટ પછી તે પાછો પંડાલ તરફ આવે છે અને પડદો ઊંચો કરીને પંડાલમાં રહેલા બાળક સાથે કોઈ વાતચીત કરે છે. પંડાલમાં રહેલું બાળક દાનપેટીને ખસેડીને જમણી તરફના ભાગ તરફ એકદમ પડદાની પાસેવાળી જગ્યા પર લાવી દે છે. બાદમાં તે પંડાલમાંથી બહાર નીકળી જાય છે. બાદમાં બંને બાળક ત્યાં નીકળી જાય છે અને થોડી મિનિટો બાદ બે બાળક એક સફેદ કલરના ખાલી કોથળા સાથે પંડાલની એ જગ્યા પર જ આવી જાય છે. બાદમાં એક બાળક પંડાલમાં ડોકાચું કરીને જુએ છે. બાદમાં એક બાળક સ્ટેજ પરથી પંડાલની જમણી તરફના ભાગે જાય છે તો બીજું બાળક સફેદ કલરનો ખાલી કોથળો લઈને સ્ટેજની ફરતે ફરીને પંડાલના જમણી તરફના ખૂણાવાળા ભાગ તરફ જાય છે. સ્ટેજ પાસેનું બાળક કોથળો ખુલ્લો રાખીને ઊભું રહે છે અને સ્ટેજ ઉપરથી ઊભું રહેલું બાળક પડદો ઊંચો કરીને અગાઉ જે દાનપેટી લાવીને મૂકી હતી એને સરકાવીને સફેદ કોથળામાં નાખી દે છે. બાદમાં નીચે ઊભેલું બાળક આગળ ચાલવા માંડે છે અને દાનપેટી સરકાવનાર બાળક ખભે દાનપેટી ભરેલો કોથળો નાખીને તેની પાછળ પાછળ ચાલે છે.